લોકસભાની ચૂંટણીના સંદર્ભે પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલની અધ્યક્ષતામાં 29 ડિસેમ્બરે પ્રદેશ કારોબારી તથા 30 ડિસેમ્બરે વિવિધ મોરચાની બેઠક યોજાશે. આગામી સમયમાં સમગ્ર દેશમાં યોજાનાર લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા અત્યારથી જ રણનીતિ તૈયાર કરવામાં આવી રહી છે. ત્યારે આ સંદર્ભે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા નિર્ધારિત કાર્યક્રમો તેમજ પ્રદેશની કારોબારી બેઠક અંગે આજરોજ પ્રદેશ કાર્યાલય શ્રી કમલમ ખાતે પ્રદેશ મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજીને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં પ્રદેશના મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા, પ્રદેશના પ્રવક્તા શ્રી યમલભાઈ વ્યાસ અને પ્રદેશ મીડિયા વિભાગના કન્વીનર શ્રી ડોક્ટર યજ્ઞેશ દવે ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે પ્રદેશ મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલે સંબોધન કરતા જણાવ્યું હતું કે ટૂંક જ સમયમાં દેશમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે લોકસભાની ચૂંટણી સંદર્ભે પક્ષની તૈયારીઓના ભાગરૂપે એક મહત્વની બેઠક પ્રદેશ અધ્યક્ષ શ્રી સી.આર. પાટીલની અધ્યક્ષતામાં તેમજ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી તેમજ કેન્દ્રીય મહામંત્રી અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં આવતીકાલે એટલે કે 29 ડિસેમ્બરના રોજ સવારે 9:30 કલાકે પ્રદેશ કાર્યાલય શ્રી કમલમ ખાતે યોજાશે. ત્યારે આ બેઠકમાં કાર્યકર્તાઓને લોકસભાની ચૂંટણી અંગેનું મહત્વનું માર્ગદર્શન તેમજ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે કરેલા કામો જન જન સુધી કેવી રીતે પહોંચાડવું સહિતના વિષયો ઉપર માર્ગદર્શન આપવામાં આવશે. ત્યારે આ બેઠકમાં પ્રદેશના પદાધિકારીશ્રીઓ, જિલ્લાના પ્રમુખશ્રીઓ, જિલ્લાના પ્રભારીશ્રીઓ, પ્રવક્તાઓ અને સહપ્રવક્તાશ્રીઓ ઉપસ્થિત રહેશે. તેમજ 30મી ડિસેમ્બરના રોજ પ્રદેશના સંયુક્ત મોરચાની બેઠક યોજાનાર છે. ત્યારે આ બેઠકમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી આર પાટીલની ઉપસ્થિતિમાં કેન્દ્રીય મંત્રી રત્નાકરજીની વિશેષ ઉપસ્થિતિમાં યોજાશે. તેમજ વિવિધ મોરચાના પ્રદેશ પદાધિકારીશ્રીઓ તેમજ ગુજરાતના રાષ્ટ્રીય પદાધિકારીઓ ઉપસ્થિત રહીને કાર્યકર્તાઓને લોકસભા ચૂંટણી અંગે માર્ગદર્શન આપશે.
મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે લોકસભાની ચૂંટણી નજીકના સમયમાં આપણી વચ્ચે આવી રહી છે અને એ ચૂંટણીની તૈયારીના ભાગરૂપે આવતીકાલે 29 તારીખે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશની એક મહત્વની બેઠક થવા જઈ રહી છે, જેમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબની અધ્યક્ષતામાં અને કેન્દ્રીય અમારા મહામંત્રી ભારતીય જનતા પાર્ટીના પણ ઉપસ્થિત રહેવાના છે, માનનીય મુખ્યમંત્રીશ્રી પણ એમાં માર્ગદર્શન કરવાના છે. તો આવી એક ખૂબ મહત્વની પ્રદેશની બેઠક આવતીકાલે સવારે 9:30 પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે યોજાવાની છે. એમાં ચૂંટણીલક્ષી વિષયોનું માર્ગદર્શન અને આવનારા સમયમાં કરનીય કામોના સંદર્ભમાં સૌ મહાનુભાવો માહિતી આપવાના છે. સાથે સાથે 30મી તારીખે એ જ પ્રકારે એક પ્રદેશની સંયુક્ત મોરચાની બેઠક પણ થવા જઈ રહી છે, જેમાં મોરચાના પ્રદેશના પદાધિકારીઓ અને રાષ્ટ્રીય પદાધિકારીઓ જે ગુજરાતના છે એ બધા મિત્રો એમાં ઉપસ્થિત રહેવાના છે. એમાં પણ અમારા પાર્ટીના અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબ ઉપસ્થિત રહી અને માર્ગદર્શન કરવાના છે. સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી પણ આ બંને બેઠકોમાં ઉપસ્થિત રહી અને સૌ કાર્યકર્તાઓને માર્ગદર્શન કરવાના છે. તો આપના માધ્યમથી આ વાત એ પહોંચે એના માટે આજની આ પ્રેસ વાર્તા હતી. માનનીય અમલભાઈ પણ આ પ્રેસ વાર્તામાં અહીંયા ઉપસ્થિત છે. તો સૌ મિત્રોને આ બંને બેઠકોની માહિતી આપવા માટે.
Subscribe now and press the bell icon. Never miss an update.